સુરેન્દ્રનગરના ચોટીલાથી અમદાવાદ તરફ જતા હાઈવે પર વણકીના બોર્ડ પાસે ગંભીર અકસ્માત થયો. સૂત્રો દ્વારા માહિતી અનુસાર વણકી ગામના બોર્ડ પાસે અકસ્માત સર્જાતા 10થી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા. રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર ખાડાના કારણે અકસ્માત થઈ રહ્યા છે. ચોટીલા અમદાવાદ નેશનલ હાઈવે પર વણકી ગામ પાસે સામસામે વોલ્વો બસનો અકસ્માત સર્જાયો. સાયલાથી વણકી ગામના બોર્ડ પાસે સામસામે ટકરાતા અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. ગંભીર અકસ્માત સર્જાતા ઇજાગ્રસ્ત પામેલા લોકોને ચોટીલા રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વિક્રમસિંહ જાડેજા, Divyang News, Chotila, Surendranagar.